નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. મિત્રો, Southern Gujarat Chamber Trade and Industry Development Centre, Chamber of Commerce અને સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે તારીખ 22, 23 અને 24 નવેમ્બરના રોજ સવારે 10થી સાંજે 7ના સમયગાળા દરમિયાન સુરત International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે 3 દિવસનો સિટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સિટેક્સ શ્રેણીનું આ 12મું પ્રદર્શન છે. સંપૂર્ણપણે પેક એક્ઝિબિશન છે, એક પણ સ્ટોલ ખાલી નથી. કદાચ આટલું બધું અમારા પર દબાણ છે અનન્ય લોકોનું કે અમને સ્ટોલ આપવામાં આવે, પરંતુ અમે સ્ટોલ આપી શકીએ તેવી પરિસ્થિતિમાં નથી. આ ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને નવી ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી અને મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે એવું અમને ચોક્કસ લાગે છે અને એટલા માટે જ અમે આ આયોજન કર્યું છે. સુરતની જાહેર જનતાને અને ટેક્સટાઇલ પ્રેમીઓને આ પ્રદર્શનની અંદર ઉપસ્થિત રહેવા માટેનું અમારું સીધું આમંત્રણ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.